છેલ્લા બે કલાકમાં રાજ્યના પંચાવન તાલુકામાં વરસાદ પડ્યો છે. મહત્વના સમાચાર, છેલ્લા બે કલાકમાં રાજ્યના પંચાવન તાલુકામાં વરસાદ નોંધાવો છે. અવિરત વરસાદ નોંધાવો છે. ત્યારે હાલ તો મોરબીના ટંકારામાં અઢી ઇંચ વરસાદ નોંધાવો છે. છેલ્લા બે કલાકમાં મોરબીના ટંકારામાં અઢી ઇંચ વરસાદ. રાજ્યના પંચાવન તાલુકામાં આજે વરસાદ નોંધાવો છે છેલ્લા બે કલાકમાં અને મોરબીના ટંકારામાં અઢી ઇંચ વરસાદ નોંધાવો છે. આજે મેઘરાજાએ રાજ્યના વિવિધ વિસ્તારોમાં મહેરબાની વરસાવી છે. ત્યારે ગીર ગઢડા તાલુકામાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા બે કલાકના આ આંકડા. તો સુરેન્દ્રનગરના થાનમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. તો આજે રાજ્યના પંચાવન તાલુકામાં વરસાદ વરસ્યો છે. થાનમાં દોઢ ઇંચ વરસાદ, પંચાવન તાલુકામાં વરસાદ વરસ્યો છે, જે પૈકી મોરબી, ગીર ગઢડા અને થાનમાં એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ નોંધાવો છે. ટંકારામાં અઢી ઇંચ વરસાદ નોંધાવો છે. અઢી ઇંચ વરસાદમાં જ મોરબીનું ટંકારા પાણી પાણી થયું છે. તો ગીર સોમનાથનું ગીર ગઢડા કે જ્યાં પણ બે ઇંચ વરસાદ પડ્યો છે પડ્યો છે. આ સાથે સુરેન્દ્રનગરના થાનમાં પણ દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. આજે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી, જેને કારણે વિવિધ વિસ્તારોમાં આજે વરસાદી પાણી ભરાયા. કપડવંજ તાલુકામાં સવા એક ઇંચ વરસાદ, સૂત્રાપાડા અને દ્વારકામાં પણ એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા બે કલાકના વરસાદના આંકડા છે. ત્યારબાદ ડાંગથી સમાચાર, ડાંગના આહવામાં પણ એક ઇંચ વરસાદ.